બધાએ વાંચવું જોઈએ કે બાબા શું કહેવા માંગે. બાબાના ચરિત્રની અંદર બધી જ વસ્તુઓ આપી દીધેલી છે કે સંસારમાં કેમ કરીને રહેવાનું, શું કરવાનું, લોકો સાથે કેવા વ્યવહારો રાખવાના, બધું જ જ્ઞાન તમને બાબાના ચરિત્રમાં મળી જ જાય. અને તમે જેટલી વાર એ વાંચે તેટલી વાર નવું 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 કંઈક ને કંઈક તમને મળ્યા જ કરે. પછી તમને આ સંસારમાં ભય નહીં લાગે કે મારું શું થશે આનું, એ ભયથી માણસ મુક્ત થઈ જાય. તો ભયથી મુક્ત થવું હોય અને કોઈ પણ ડર નહીં રાખવો હોય તો પછી આ સદગુરુના ચરણ સિવાય, ભગવાનની ભક્તિ સિવાય આ દુનિયામાં બીજો કોઈ રસ્તો નથી. મન આપણું જેવું ચિંતન કરે, ચાલો મન જેવું ચિંતન કરે એવું સામે થઈ જતું હોય. એનો કિસ્સો પણ બધાને કહેલો છે, પણ એ કિસ્સો પણ આ જલારામ ધામમાં પાછો સંભળાવી દઈએ કે માણસ ચિંતન કરે તો તે કેવો થઈ જાય. અરે માણસ તો થઈ જાય પણ તેનો આકાર પણ તેવો થઈ જાય. તો એ લાંબેની પણ વાત નથી, આપણા વાંસદાના આજુબાજુમાં જે ગામડાની આ વાત છે કે એક ભાઈ હટ્ટો કટ્ટો અને આળસુ ગામમાં ફર્યા કરે, જ્યાં ત્યાં કોઈ કામ આપે તો કરતો હશે. અને પેલા દારૂ પિયાળા કેવા કરે કે કઈ ચાલ લાકડા ફોડ, પણ પેલા આ જોઈએ, તેટલીક વાર તેટલું ખાલી કરે, એનું થવું જોઈએ. તેવો કોઈ વ્યક્તિ હશે, ગામમાં ફર્યા કરે, કામ ધંધા કરે નહીં, પણ તેનું પણ સદભાગ્ય કે ગામમાં એક પરીક્ષણ કરવા માટે એક લેબોરેટરી આવી. બધા ધ્યાનથી સાંભળજો. એ લેબ આવી કે દેડકા પર પરીક્ષણ કરવામાં. એમ તો આપણું શરીર ને દેડકાનું શરીર, આ તો સાંભળેલી વાતો છે, અનુભવેલી નથી, અનુભવ કરેલી આ વાતો નથી. દેડકાનું શરીર ને આપણું શરીર, પણ કે સાંભળેલું કે વાંચવામાં આવેલું કે માનવનું શરીર ને દેડકાનું શરીર સરખું જ આવે. ડોક્ટરો પેલા એવું સાંભળેલું પણ અનુભવ નથી, કારણ કે વ્યાસપીઠ પરથી સાચી વાતો બોલવામાં આવી. તો ડોક્ટર લોકો કદાચ પરીક્ષણ કરે એટલે ગામમાં એ લેબ વાળા ડોક્ટરોને દેડકાની જરૂર પડી. હવે ડોક્ટરથી તો દેડકા કાઢવા જવાય, કારણ કે ડોક્ટર ક્યાં દેડકા કાઢવા જાય, એટલે એક માણસની જરૂર પડી. પણ કે દેડકા હોદી લાવવાનો પગાર તો મળે, પણ હવે આવું કામ કરે કોણ? આપણને હોય કોઈ તો આપણે પણ નહીં કરીએ.
પણ બધાની નજરમાં આવ્યો કે આ પરવાતો છે નહીં, એને કીધા પૈસાની જરૂર પડે એટલે કરવાનું હું દેડકા જ નથી, એમાં હું બહુ મોટી ધાર મારવાની, આ લાકડા ફાડીને હંસો મારી કરવાની એને કરતા આ કામ સારું. એટલે એ ભાઈને એ કામ ગમ્યું, આનંદી જીવ હોય એટલે એ કામ ગમે તો ખરું ને. તો દેડકા પકડી લાવીને લેબમાં આપે ને એને પૈસા મળી જાય. એટલે મહિનામાં સારું કમાયો હોય, પણ એ હોતા હોતા પછી દેડકા બી ઘટે તો ખરા ને, દેડકા બી ઓછા થાય તો ખરા ને. એટલે જઈ ફરે ત્યાં દેડકાને જ જોયા કરે કે કઈથી દેડકા નીકળે. કે લગ્નમાં જતા હોય જેનો જે વિષય હોય આપણને લાપસીને એવું દેખાય, પણ આને દેડકો દેખાય કે છે તો નહીં ને, કારણ કે પૈસા આવે તો બધી જ વસ્તુ બધાને દેખાય. એટલે જ્યાં જાય ત્યાં એને દેડકાને હોતા હોતા દેડકાનું ચિંતન કરતા દેડકો દેડકો, જ્યાં જાય ત્યાં દેડકો, કારણ જોઈ એટલે પકડી લે. તો એ દેડકાનું ચિંતન કરતા કરતા શરીરનો આકાર દેડકા જેવો થવા લાગ્યો. એનો શરીરનો આકાર દેડકા જેવો થવા, શરીર બદલાઈ ગયેલું થોડુંક એમ, એવું તાના અનુભવી માનવ હતું. ચિંતન માણસે કર્યા જ કરેલું એટલે આકાર દેડકા જેવો થઈ ગયેલો. અને આપણા સમાજના માણસો છે કેવા કે જરા કઈ આમ તો એનું નામ જ દેડકો પાડી રાખેલું. પણ વિટમણા કેવી કે દેડકાનું ચિંતન કરતા કરતા શરીર દેડકા જેવું થવા લાગે. તો આના પરથી આપણે એક બોધ લેવા જેવો છે કે સાંઈનું ચિંતન કરતા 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 એક દાડે સાંઈ સ્વરૂપ થઈ જાય, એમાં કઈ મોટી બાબત છે. એટલા માટે બાબાએ અંદર લખેલું કે મારું ચિંતન કરતા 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 તમે પણ એક દિવસે સાંઈ સ્વરૂપ જેવા થઈ ગયા. આ બાબાના શબ્દો છે. એટલે કોઈ આ બાબા ને તે બાબા એવું કઈ બધામાં જ બાબા વ્યાપ્ત છે, પણ માણસો જેટલું ચિંતન કરે એવા આનું સ્વરૂપ થઈ જતું હોય. આ એક વસ્તુ છે, બહુ ઊંચી વસ્તુ છે. પણ આપણે બધા માયાવી વસ્તુનું ચિંતન કરીએ એટલા માટે આપણે બધા તેવા થઈ ગયેલા. એટલે માટે હંમેશા ને હંમેશા સદગુરુના વચનો પર અમલ કરવાનો અને સદગુરુનું સ્મરણ. અને એમાં થોડા માણસોએ પૈસા ખર્ચવાના છે, એમાં માણસોએ પૈસા ખર્ચવાની જરૂર નથી. એટલે સાંઈ બાબાએ એમના ચરિત્રમાં એક વાત એમણે બીજી પણ કહેવા પડી કે એ જગતના લોકો, મેં તમને આટલી સરસ વસ્તુ આપી તો તમે હું કામ બીજી માયાવી વસ્તુ તરફ પ્રયાણ કર્યા કરે? આ નામ સ્મરણમાં સંપૂર્ણ સુખ સમાયેલું છે, બધા જ સુખો એની અંદર સમાયેલા છે. અને એનો આપણા બધાને અનુભવ છે કે હમણાં ચાલુ થયા ને એક બે વર્ષ જ થયા, પણ બધા પૂર્ણ સુખી થઈ ગયા. બધાના દુઃખો ધીમે ધીમે, આ સ્વતઃ અનુભવ છે, નીકળી જવા ગયા કે બધાને હવે કોઈ ચિંતા જેવી નહીં મળે.
સ્વતઃ અંદરથી આનંદ આવે. પરમાત્માનું નામ એટલું પવિત્ર છે. અને એ પ્રહલાદ જેવાને પણ પર્વત પરથી ઉતાર નાખે એને બચાવી શકતું હોય તો આપણને બચાવી લે એમાં પણ કોઈ બહુ મોટી બાબત નથી. એટલે સામાન્ય એમણે બાબાએ એમ કહ્યું કે એક નામ પણ તમને ભલે સમય નહીં મળે, પણ એક નામ પણ જો લેહે તો પણ એ કલ્યાણ કરનારો જ હવે ખાખણીમાં લેહે. એમ તો ભગવાન એટલો દયાળુ છે કે ભગવાનને કોઈ એ હરામખોર તો પણ એ બીજી વસ્તુને કાઢી નાખે ને વચ્ચે રામ આવ્યો તેને એ સ્વીકારી લઈ. પરમાત્માની દયાનો કોઈ પણ, કારણ કે એ પણ એટલો ભૂલક્કડ છે કે હે પરમાત્મા, ભૂલક્કડ તું પણ છે અને ભૂલક્કડ અમે પણ છે. તું જેટલી કૃપા અમારા પર કરે એ અમે બધા ભૂલી જઈએ, અને અમે જેટલા પાપ કરીએ એટલું હે સદગુરુ રાયા તું ભૂલી જાય. આપણે ખાઈ પીને પાપ કરી રહેલા છે તો પણ આ માફ કરવા વાળો છે, દયાનો સાગર છે. એની કોઈ પણ ઉપમા આપી શકાતી નથી, કારણ કે એટલો ગહેરો અને એટલો વિશાળ છે કે જેની ખાલી આંખોમાં શિરડીની અંદર ભક્તો જોતા અને ખાલી એની હાથે દ્રષ્ટિ પડે એટલે ગમે એવો ખતરનાક માનવ હોય તેના આંખમાંથી પણ આંસુ આવી જાય. કેવું એનું દિવ્ય તેજ હશે, કેવી એની અંદર આંખોની અમી હશે કે જોઈ એટલે ગમે તેવો ખરાબ માણસના આંખમાંથી પણ આંસુ ચાલુ થઈ જાય. કેવી દિવ્યતા એની અંદર, કેવા વમોડો હશે. સત્ય સાંઈ બાબા, એ શિરડીના સત્ય સાંઈ બાબા એકવાર એ ઇંગ્લેન્ડથી કેમેરો લઈને બધા વૈજ્ઞાનિકો આવેલા કે પોતાની અંદર ઉર્જા શક્તિ કેટલી છે એ ચેક કરવા માટે. જેમ આપણે ભગવાનના ફોટા જોઈએ કે તેની અંદર એ દિવ્યતા, એ પ્રકાશ પડેલો રહે, એનો કેમેરો બનાવેલો. એ કેમેરાથી ફોટો પાડે એટલે કોન્નેમાં કેટલી ઉર્જા છે, ભક્તિની ઉર્જા એ ખબર પડી જાય. તો બધાના પાડ્યા તો તેમાં એટલી બધી ઉર્જાઓ નહીં આવે, પણ જ્યારે સત્ય સાંઈ બાબાનો ફોટો પાડવામાં આવ્યો તો એની ઉર્જા કેમેરામાં પણ કેદ નહીં થઈ, કારણ કે આખા વિશ્વમાં એની ઉર્જા ફેલાયેલી હતી. આવી આ બધી વસ્તુઓ, આ બધી દિવ્ય અને ભવ્ય વસ્તુઓ છે. એટલે આપણે કેટલા સદભાગી છે એનું વર્ણન તો નહીં થાય, બહુ જ સદભાગી, એનું વર્ણન નહીં થઈ શકે કે આ સદગુરુ આપણને મળ્યો અને આવી ભક્તિ આપણને મળી. તો એના ખાલી ગુણગાન જ થાય, બાકી એને જાણવાને આપણા હાથની વાત નથી. તો સમુદ્રમાં ફરતી હોડીઓને ખડકોથી બચવા માટે, ભયની અગમચેતીની જાણ માટે દીવાદાંડીઓ લગાડવામાં આવે છે. તે પ્રમાણે મધુરતામાં સર્વશ્રેષ્ઠ અમૃત ગણાય છે, તેનાથી પણ શ્રેષ્ઠ શ્રી સાંઈનાથની કથાઓ છે. જો આ કથા તો અમૃતથી પણ મીઠી છે. અમૃત તો કદાચ તમને એક જન્મ એનો રસ ચખાડી શકે, પણ સાંઈ બાબા એવું લખેલું કે તેનાથી પણ આ વિશેષ, અમૃતથી પણ વિશેષ, તેનાથી પણ શ્રેષ્ઠ શ્રી સાંઈનાથની કથાઓ છે, જે સંસારના ઉબડ ખાબડ માર્ગોને એકદમ સરળ કરી નાખે. આપણા સંસારના રસ્તા બધા ગમે તેવા છે, પણ સાંઈ બાબાની ભક્તિ કે એમનું ચરણું પકડે તો એ રસ્તા પણ સરળ એટલે કે સીધા થઈ જાય. તે સંતોની કથાઓ ધન્ય છે. તેનું કાન દ્વારા શ્રવણ થતાની સાથે જ દેહાભિમાનનો નાશ થાય છે. આપણે બધા દેહનું અભિમાન રાખવાવાળા કે મારામાં આમ છે, મારું રૂપ આમ છે, અને આપણું તો અંદરથી ઘમંડ પણ, મને કોણ આમ કહી જાય, એવા બધા દુર્ગુણો આપણી અંદર ભરેલા છે. પણ એવું કહેવાય કે જે જે માણસ જેવું ચિંતન કરે તેવો તે થઈ જતો હોય, તેવું સામે થયા કરતો હોય. તો એની એક કથા બધા ધ્યાન દઈને સાંભળજો. એક ગામની અંદર એક માનવ નામનો માણસ, એમનું નામ માનવ, બહુ સારી રીતે પરિવાર સાથે ભક્તિ કરીને મસ્ત રીતે આનંદથી જીવન જીવે. એ એટલો બધો સરસ જીવન જીવે કે એમના બાજુવાળાને ઈર્ષા થઈ. બધા ધ્યાનથી સાંભળજો. એ બાજુવાળાને ઈર્ષા થઈ કે આટલો બધો સારી રીતે ચાલે એટલે મારે એની અંદર કંઈક ને કંઈક કચરું લાખવું પડે. કારણ કે જીવનની અંદર અસંતોષી માણસો હોય તો એ કોઈનું હારું સાખી એ સહન નહીં કરી શકે, એટલે કંઈક ને કંઈક એની અંદર વિટમણાઓ લાખવાના પ્રયાસ કરે. તો એ માનવ નામનો માણસ બહુ સરસ રીતે પરિવાર સાથે, ભક્તિ સાથે અને સમાજ સાથે સરસ રીતે ચાલતો હતો.
પણ સમયાંતરે એ અસંતોષી માણસે એમ વિચાર કરે કે આનું મન ભટકાવવું કેવી રીતે જોઈએ કે જેને લીધે એ તૂટી પડે. એટલે એમણે એક દિવસે એક વિદ્યા અપનાવી. બધા ધ્યાનથી સાંભળજો. વિદ્યા એ અપનાવી, એ માનવને એમ કહ્યું કે એ માનવ, તું બહુ સુખી છે, એટલો બધો સુખી છે કે તારું સુખ જોઈને તો કદાચ દેવો પણ એ વિચારતા હશે કે આ બહુ સુખી છે. પણ એક વાત કાનમાં લાખી દીધી કે તારી સામેથી આ બાઈ ક્રોસ થાય તેનું તારે ધ્યાન રાખવાનું, કારણ કે આ બાઈ અપશુકનિયાળ છે. બસ આટલું કીને લાખી દીધું, એના કાનમાં આટલું ખાલી લાખી દીધું. એટલે એમ માનવા વાળો નહીં મળે, પણ કોઈ માણસ કાન ભંભરણી કરે એટલે એના કાનમાં ગયું, વાત કરી એટલે કાનમાં ગયું, અને સમયાંતરે કાનમાં ગયું એટલે બપોર પછી એ જ્યારે એમના કામ ધંધે ગયો એટલે એ બાઈ સામે મળી. બધા કથાને ધ્યાનથી સાંભળજો. એ બાઈ સામે મળી એટલે થયું તો કઈ નહીં, પણ એ ક્રોસ થયો અને અગાડી જઈને એની ચંપલ તૂટી ગઈ. બધા ધ્યાનથી સાંભળજો. એની ચંપલ તૂટી ગઈ એટલે એને એક વિચાર આવ્યો, એકમાંથી બે થયું કે હારું પેલાએ વાત કહેલી તે સાચી, આજ સુધી આવું નહીં થયું, પણ પેલાએ ખાલી હવારે કહ્યું ને આ હાંભી મળી એટલે એક ચંપલ તૂટી ગઈ, એટલે કઈ ને કઈ અપશુકન થયું. બીજા દિવસે પાછી ઘટના બની, એમ તો અવર જવર હશે એટલે પાછા ક્રોસ થયા. એટલે ક્રોસ થતા થતા આ જોતો જાય તે બાઈને કે ક્રોસ થઈ કઈ ને કઈ અપશુકન કરે, પણ નજર ક્રોસ કરી એટલે હરી પડ્યો, એટલે પાછું અપશુકન થયું, એટલે પાછું પગમાં લાગ્યું. અને એમ કરતા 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 ધીમે ધીમે એ બાઈને જોઈને નહીં થવાનું થતું ગયું. એટલે એ માણસ, એ માનવ પાયમાલી પર આવી ગયો. ખાલી એક કાકરો કે આ બાઈ અપશુકનિયાળ છે, એનું મોઢું જોઈ એટલે અપશુકન થાય. એમ કરતા કરતા આખો પાયમાલ થઈ ગયો. અને જ્યારે પૂરો પાયમાલ થઈ ગયો, જેને પાયમાલ કર્યો તે લોકો મજા લે, પણ આને વેદના ઉપડે કે હવે તો બધી જ રીતે પરવારી ગયો, હવે કરવું શું જોઈએ? એટલે એક ગામમાં એક મહાત્મા આવેલા હતા. બધા ધ્યાનથી સાંભળજો. મહાત્માના ચરણમાં ગયો અને દિલની વાત રજૂ કરી કે એ મહાત્મા, મેં આજે બહુ મોટી તકલીફમાં છે. અને મહાત્માએ કહ્યું કે બોલ, શું તકલીફ છે?
એ મહાત્માને એમણે એમ કહ્યું, એ માનવે, કે મેં બહુ સુખી હતો, પણ એક બાઈ અપશુકનિયાળ આવી એટલે મારું આખું અપશુકન કરી નાખ્યું, પાયમાલ થઈ ગયો. પણ મહાત્મા અંતર્યામી હતો, વાત જાણી લીધી યોગ શક્તિથી કે આમાં આ ઘટિત થયેલું છે. એટલે એમણે એમ કહ્યું કે ચાલ, તું પાયમાલ થઈ ગયેલો તો કંઈ નહીં, પણ એક બાઈ બીજી પણ છે કે તે સુકન્યાળ છે, એટલે તું કાલે અહીંયા આવજે. એટલે કોઈ બાઈને એ મહાત્માએ બોલાવી મૂકેલી હશે, કારણ કે સદગુરુ તો વરસાના વાદળા જેવા છે, તો ધરાઈ ધરાઈને વરસે. એટલે બીજા દિવસે જ્યારે એ ઋષિ મુનિ પાસે ગયો એ માનવ અને કહ્યું કે જો આ બાઈનું મોઢું તું રોજ જોજે, એટલે તારું ધીરે ધીરે સુકન થતું જ રહે. ખાલી આ વાત ઋષિ મુનિએ લાગી અને ધીમે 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 આ એના મગજમાં ઉતર્યું. એટલે બીજે દિવસે કંઈક એને સારું લાગ્યું, ત્રીજા દિવસે કંઈક સારું થવા લાગ્યું. એમ કરતા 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 એ પરિસ્થિતિમાંથી નીકળી ગયો. એટલે આપણા પણ સંસારમાં આવી બધી પરિસ્થિતિઓ થાય. એક માણસ કઈ સારી ભક્તિ કરતા એક વાત કાનમાં લાખી મૂકે એટલે આખું પતન નોતરી નાખે. પણ જ્યારે માણસો સદગુરુ પર ભરોસો રાખે તો સદગુરુ એ નૈયાને ડૂબવા દેતા નથી. સદગુરુના હજારો રસ્તા છે, કોઈ એક રસ્તો બંધ કરે પણ આના તો હજાર હાથ અને હજાર રસ્તા. એટલા માટે કવિઓ બહુ સરસ ગાય કે સાઈનાથ તેરે હજારો હાથ, સાઈનાથ
તેરે હજારો હાથ, સાઈનાથ તેરે હજારો હાથ, સાઈનાથ તેરે હજારો હાથ. जिस जिसने तेरा नाम लिया, जिस जिसने तेरा नाम लिया, तू हो लिया उसके हाथ। साईनाथ, साईनाथ, साईनाथ तेरे हजारों हाथ, साईनाथ तेरे हजारों हाथ।
एक देखूं तो तू लागे कन्हैया, उस देखूं तो दुर्गा मैया। जित देखूं तो तू लागे कन्हैया, उस देखूं तो दुर्गा मैया। नानक की मुस्कान है मुख पर, शान मोहम्मद भी है मुख पर, शान मोहम्मद भी है मुख पर। साईनाथ, साईनाथ, साईनाथ तेरे हजारों हाथ, साईनाथ तेरे हजारों हाथ। राम नाम की है तू माला, गौतम वाला, तुझ में उजाला। राम नाम की है तू माला, गौतम वाला, तुझ में उजाला। नींव तेरी मीठे की छाया, बदले हर चोले की काया, बदले हर चोले की काया। साईनाथ, साईनाथ, साईनाथ तेरे हजारों हाथ, साईनाथ तेरे हजारों हाथ।
जिस जिसने तेरा नाम लिया, जिस जिसने तेरा नाम लिया, तू हो लिया उसके पार। साईनाथ, साईनाथ, साईनाथ तेरे हजारों हाथ, साईनाथ तेरे हजारों हाथ।
શ્રી સચ્ચિદાનંદ
સદગુરુ સાઈનાથ મહારાજ કી જય.
એટલે સદગુરુના ચરણમાં આવે તો આ દુનિયાના ગમે એટલા બંધ રસ્તા હોય, પણ સદગુરુના ચરણમાં જવાથી ખુલી જ જતા હોય. અને આના એક એક બધા સાંઈધામના આપણા અનુભવો છે. પણ આ બધી લાંબી લચક વાતોમાં પડવા કરતા સદગુરુના એક ઉત્તમ રસ્તો કે જે બધા જ રસ્તાને ખોલી શકે કે કયો, તો એ વૃંદાવનની અંદર પ્રેમાનંદ બહુ સરસ કહેતા કે બધા પ્રશ્નો પૂછે કે અમારે આ કરવું જોઈએ કે આ કરવું જોઈએ કે તે કરવું જોઈએ, પણ પ્રેમાનંદજીએ એક જ વાત રાખેલી કે તમે ખાલી કંઈમાં ન પડો, ખાલી ને ખાલી ભગવાનનું નામ લયા કરો, તેમાં તમારા બધા જ રસ્તા ખુલી જાય. અને આ જ વાત સાંઈ બાબાએ આટલા વર્ષો પહેલા શું કહેલી તે બધા સાંભળજો કે બીજા બધા વિષયો તો અતિ ગહન વિષયો છે, બીજા બધા વિષયો ગહન છે કે એમાં બધું આ પાળવું પડે, તે પાળવું પડે, બધું જ પાળવું પડે. પણ નામ સ્મરણનો માર્ગ એવો છે કે એમાં માણસોએ કંઈ પણ પાળવું પડતું નથી, ખાલી ને ખાલી નામ સ્મરણ. તો આ પ્રકારની વિષયોની જાણકારી ચાહતા જ્ઞાન પિપાસુ ઈચ્છે કે મહારાજ બાબાએ એમ યુગોની જે વાત કરેલી કે સતયુગમાં સમ દમ દ્વારા અને ઇન્દ્રિય નિગ્રહ કરવાથી, ત્રેતાયુગમાં યજ્ઞો કરવાથી અને દ્વાપર યુગમાં પૂજન કરવાથી પરમાર્થ સાધી શકતા હતા. ત્યારે યજ્ઞોને બધું કરવું પડતું, પરંતુ કળિયુગમાં પ્રભુનું નામ સ્મરણ તેમજ ભજન કીર્તનથી બધા જ રસ્તાઓ ખુલી જાય એમ લખેલું. બધા જ રસ્તાઓ તમારા ખુલી જતા હોય, પણ જો શ્રદ્ધાથી કરવામાં આવે તો. ને તો આપણને તો જરાક વરસાદ પડે એટલે આપણું મન તૂટી જાય. વરસાદ આવ્યો એટલે ભગવાનની આરતી નહીં કરવાની, આ વિચાર આપણને આવે.
કે ચાલ વરસાદ પડ્યો એટલે આપણે નવરા, ઘરમાં કોઈ મૃત્યુ થયું અને ડિલિવરી થઈ એટલે 1.25 મહિના સુધી વેકેશન, એ વિચાર આપણને આવી શકે. એક ઉલટી થઈ એટલે ચાલ 3 દાડા ખાવાનું પણ એ વિચાર નહીં આવે. હું કામ? કારણ કે બધાને ખબર છે ખાવું જ પડે, ભલે ઉલટી થાય તો કઈ નહીં. અરે એક અમારા ગામનો માણસ હતો તો દારૂને લીધે, બધા ધ્યાનથી સાંભળજો, અમે પણ જે તે સમયે બધા આવા વ્યસનીઓ હતા, પણ એક દારૂને લીધે એક લગ્નમાં જાય અને ખાઈને જાય ને બીજી લગ્નમાં જો દારૂ દેખાય તો આંગળી કાઢીને બધું કાઢી નાખે અને પછી દારૂ પીએ અને પછી પાછો ખાય. અને કદાચ ત્રીજા લગ્નમાં જાય અને તામો જો કાઢે તો પાછો કાઢે અને પાછો લાગે, તો એનો મતલબ હું? પણ દારૂ પ્રત્યે આટલો પ્રેમ માણસ કે એ આંટીના ભલે બહાર નીકળી જાય એની ચિંતા માણસો થોડા કરે, કારણ કે વારંવાર આ કરવું એ શરીર માટે હાનિ કરાવે. પણ દારૂ વગર ચાલે નહીં, મળે એટલે ભલે અંદરથી કાઢીને એમ જ પીધેલા પર ચડતો નહીં હોય એટલે કદાચ ખાલી પેટ કરી નાખે. આ એની બધી પ્રોસેસો છે, પણ એ પ્રોસેસ જેને કરેલી હશે તો પણ તે બધા જો હાઈવે પર જાય એટલે કોઈ કોઈ ટ્રક પછાડી લખેલું આવે કે જિસકો જલ્દી થી, જિસકો જલ્દી થી વો ચલે ગઈ. એટલે એનો એક મતલબ એવો થાય કે જેને ઉતાવળ હતી તે ઓવરટેક કરીને અગાડી ચાલી ગયા. પણ એનો એક બીજો અર્થ બી થાય કે જિસકો જલ્દી થી વો ચલે ગઈ. એટલે આ જીવન વારંવાર મળતું નથી, એનો બહુ સારો ઉપયોગ કરી લેવા જેવો છે. નહીં તો એક વાર માણસ અહીંથી જે લાગ્યો પછીથી કદાચ ભવિષ્યની અંદર આપણને મનુષ્યનો જન્મ મળશે પણ તો પણ આપણને એ યાદ રહેવાનું નથી. અને કાલે બધાને ઘોડાની વાત કરેલી, આવી બધી ખરાબ યોનિઓ મળે તો ત્યારે જીવ શું કરે? અને કાલે એક બીજી વિશેષ તો વાત કરાયેલી જ નહીં કે ઘોડાને ઉપર સુધી લઈ ગયા અને ઘોડાના આંખમાં જ્યારે આંસુ જોયા ને તો આ યાત્રા પણ અર્થ વગરની છે એવું દિલને ફિલિંગ થઈ ગયું. આનું અમારે પ્રાયશ્ચિત કરવું પડે. આ યાત્રા તો કરી આવ્યા, યાત્રા યાત્રાની જગ્યાએ કરી આવ્યા, પણ જે ઘોડાને તકલીફ આપી આવેલા છે તેનું પ્રાયશ્ચિત અમારે કરવું પડે, કારણ કે તો જ અમારી યાત્રા બાકી આજે બી સફળતા નહીં મળે.
એટલે આવી આ બધી વસ્તુઓ છે, કારણ કે આપણને અધિકાર નથી કે આવું કોઈ જીવને તકલીફ આપીને યાત્રા કરવાનું. પણ એક વિચાર તો અમે એવો કરી રાખ્યો કે આગલા જન્મમાં એ આપણા પર બેસેલો હોય, એટલે કદાચ વરી ગયો હોય, હજુ પૂછવાનું બાકી છે, બાબાને પૂછવાનું બાકી છે. કદાચ આવુંમાં વરી જાય તો પ્રાયશ્ચિત કરવાની જરૂર. આ હીધો રસ્તો. હા, પણ સદગુરુ સારો જવાબ આપે. આવું કરીને જો પૂરું થઈ જતું હોય, જો આ હા પાડે તો બંધ કરી નાખું ને એ કહે કે પ્રાયશ્ચિત કરવાનું તો કરવાનું, કારણ કે હવે ઝૂંપડી બનાવવાના તો એ શિરડીની અંદર પરમિશન લઈ આવ્યા આ બધા હતા કે બીજા નંબરનો શિરડી બને તેમાં ચાવડી બાકી છે. પણ અમે બધા જ્યારે મુખ દર્શન પાઠ કરવા બધા ભક્તો બેઠા તો એક એવો વિચાર આવ્યો કંઈક, અને પછી માથી એ લોકોને કહેવાય ગયું કે જો પૂછી લે બાબાને, આ ખાલી આવું આવ્યું છે કંઈ, પણ ત્યાં તો બાબાએ હા પાડી દીધી. એટલે આપણે ચાવડી પણ સરસ, કારણ કે સદગુરુની આજ્ઞા છે, અને એ પણ લીપણવાળી સરસ મસ્ત એક નેચરલ, કે તેમાં બધા ભક્તો શાંતિથી ધ્યાન કરી શકે. અને એ શિરડીની ચાવડીમાં બાબા એ લીપણવાળી હતી, બધી ભેજ આવી જાય એવી એ શિરડીની ચાવડી હતી. પણ કોઈને ક્ષય રોગ થાય, કોઈને બીજી માંદા માણસો પડે તો બાબા એ ચાવડીમાં બધાને રાખતા. અને એ ચાવડીમાં રાખે એટલે બાબાના વચન પર, બાબાના વચન એટલે સત્ય વચન, તો એ ચાવડીમાં રહીને પણ બધા ભક્તોના રોગ દૂર થઈ જતા. તો એ ચાવડી આપણને પણ બનાવવા એ છે. તો ધીરેથી આ વર્ષે નહીં તો આવતા વર્ષે, પણ સદગુરુએ આજ્ઞા કરી એટલે ને કાચી બનાવવાની છે, એટલે એમાં કંઈ એટલો મોટો ખર્ચ પણ એ ધ્યાન માટે બહુ અતિ ઉત્તમ વસ્તુ રહે. ગાયના લીપણવાળી આપણે બધા સરસ રીતે બધી બાઈઓને ભાઈઓને બધાને એ ચાવડી બનાવવા માટે આપણે બોલાવવું, બધા મળીને.